Janta auto Una મિત્રો, ઓલ ઓવર ગુજરાતનું એકમાત્ર એવું સ્થળ કે જ્યાં બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી અડધી કિંમતમાં મળી જશે મિત્રો. પલ્સર એનએસ બે હજાર બાવીસનું મોડલ, એકસો પચીસ સીસી મિત્રો, માત્ર એકસઠ હજાર રૂપિયા મિત્રો. નવાની કિંમત એક લાખ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા જેવું થાય છે મિત્રો. અને એનએસ લવર્સ માટે મિત્રો બેસ્ટ છે મિત્રો ઓપ્શન, અને એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે અને એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી છે મિત્રો. એનએસ જે લોકો હલાવતા હોય ને પૂછી લેજો કે શું વસ્તુ છે મિત્રો. એકસો પચીસ સેગમેન્ટ છે મિત્રો, એટલે એવરેજની સાથે પિકઅપ પણ મિત્રો. તો ગાડીની ચર્ચા કરશું, જાજો ટાઈમ નહીં વેસ્ટ કરીશું મિત્રો. એના પહેલાં એક તમારે નાનકડું એવું કામ કરવાનું છે, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરવાનું છે, જેથી કરીને રોજ તમને ગાડીના વિડીયોઝ મળતા રહે અને અપડેટ મળતું રહે મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી કરીને તમને ફેક્ટ વાત જાણવા મળે અને ગાડીનું જે રો વિડીયો કહીને જે આપણે જે રિયલિસ્ટિક બધું જાણવા મળે અને જોવા મળે, કારણ કે આપણે ગાડીઓ વેચીએ છીએ, માણસની લાગણીઓ નહીં. તો શરૂઆત કરશું મિત્રો પલ્સર એનએસથી, ટાયરથી. આ તમારો ભાઈ લંગડો લંગડો હાલે છે, ખબર નહીં કંઈક લેગ માર્યા હતા, દુખે છે આજે. પણ આપણે વાહના ડામ કોઈને બતાવવા નથી થતા, બરોબર છે. હા મિત્રો, આગળનું ટાયર સાઠ પાસઠ ટકા જેવું ટાયર છે આગળનું, બરોબર છે. કેમ કે સેકન્ડ હેન્ડ ગાડી તો હાઈલો એટલે ટાયર તો ઘસાય, તમે સમજી શકો છો. સાઠ પાસઠ ટકા જેવું ટાયર છે. બાકી તમે જોઈ શકો છો વાઇઝર મિત્રો, વાઇઝર સ્ક્રેચલેસ છે એકદમ, ક્યાંય સ્ક્રેચીસ નથી વાઇઝરમાં. અને તમે જોયો બ્રાન્ડ ન્યૂ જ છે ગાડી, બ્રાન્ડ ન્યૂ જ લાગે મિત્રો. ઘરે લઈ ગયો તો ખબર ન પડે કે સેકન્ડ હેન્ડ ગાડી છે. કન્ડિશન તો જોરદાર છે. અને જે રિયલ મિત્રો જે હશે એ જ તમને જણાવીશ મિત્રો. સાઈડની પેનલ ટૂંકમાં ક્યાંય ભાંગતૂટ નથી, કાંઈ સ્ક્રેચ નથી, સ્ક્રેચીસ નથી. ઇન્ડિકેટર ઓરિજિનલ લાગેલા છે મિત્રો, બરોબર છે. કોમ્બી બ્રેક સિસ્ટમ છે મિત્રો આમાં, એબીએસ સિસ્ટમ મિત્રો, anti braking anti brake locking system મિત્રો આમાં સિસ્ટમ. આગળ ફ્રન્ટમાં ડિસ્ક બ્રેક છે, ડિસ્ક બ્રેક બી ઓકે છે, જીરો જીરો કંઈ ઘટે જ નહીં મિત્રો, બરોબર છે. તમે ફ્યુલ ટેન્ક જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચીસ નથી મિત્રો, નોર્મલ સ્ક્રેચીસ બી નથી દેખાતા, પેટી પેક કન્ડિશનમાં છે, બરોબર છે. આ આ છે જ અહીંયા છે ને બ્લેક નાની એવી ધારી પડી ગઈ છે આ જો આ, હા બરોબર છે. એ નોર્મલ છે પણ દેખાતી નથી આમ તો, આ દૂરથી તો ખબર જ નથી પડતી, ડિઝાઇન હોય ને એવું જ લાગે છે, પણ છે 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 નહીં, ડિઝાઇન એવું જ લાગે છે આમાં કદાચ. મને હું કન્ફ્યુઝ છું, કેમ કે એવી રીતનો લીટો છે ને આ મિત્રો, ખ્યાલ ન પડે, પણ હવે હું તમને બતાવી દઉં છું અહીંયા મિત્રો, બરાબર છે. પછી ગાડી તમને સ્ટાર્ટ કરીને બતાવું મિત્રો. હા, એ તો ગેરમાં રાખવાની તો આપણે સિસ્ટમ છે ને ભાઈ મિત્રો.
પેટી પેક એન્જિન છે મિત્રો, હાવ જેન્યુન એકદમ, કંઈ ઘટે જ નહીં એમ. આ ચાપ કેવાક નહીં આપી છે. હા હા મિત્રો, એ આપણે હમણાં જ જાણવા મળ્યું છે, ફોર લાઇટની સિસ્ટમ આમાં નાખેલી છે, બરોબર છે. હેઝલ ફિટ કરેલું છે, બરોબર છે. આડી પેટર્ન બદલી જશે, કેમ થયું? જો બદલી બદલી થાય થાય મિત્રો. હેઝલ નાખેલું છે, હજાર બારસો નું તો આવતું જ હશે, વધારે પણ ઓછું. એટલે તમારે એમ કે રોલા પાડવા છે તો ઇન્ડિકેટર બદલાવતા બદલાવતા રોલા પાડવાના. એ તમારા ભાઈને જસ્ટ હમણાં જ જાણવા મળ્યું, મેં ચાપ જોઈ તો મેં કીધું આમાં રોલા પાડવાની સિસ્ટમ છે. ઓકે, બરોબર. અને મિત્રો ગાડી સોળ હજાર હાલેલી મીટરમાં બતાવે છે, તમે જોઈ શકો છો અહીંયા. પરંતુ મિત્રો હું હંમેશા મારા યુટ્યુબ વિડીયોમાં જણાવતો હોય છે કે મીટરનો બને ત્યાં સુધી ભરોસો ન કરવો, કેમ કે જમાનો બહુ ખરાબ છે, બરોબર. પણ ગાડીનું હું તમને જે હશે એ ફેક્ટ વાત જણાવવા માંગી કે ગાડી સારી છે તો સારી કહીશ, ખરાબ હશે તો ખરાબ કહીશ મિત્રો. અને મેન એન્જિન જ ચેક કરીને તમને કહીશ, એન્જિન ગાડીનો પાવરફુલ છે, કંઈ ઘટે નહીં મિત્રો, અને કોઈ ટેન્શન નથી મિત્રો. લીધા પછી તમારે શાંતિ મિત્રો, બરોબર છે. પછી સાઈડ પેનલની વાત કરું મિત્રો, તો સાઈડ પેનલમાં પણ કાંઈ બ્રેક નથી મિત્રો, કાંઈ ક્રેક નથી, ઓરિજિનલ છે, બરોબર છે. આ રીતે તમે જોઈ શકો છો, બધું ઓરિજિનલ છે. પાછળની પૂંછડીની વાત કરું મિત્રો, તો આમાં પણ જે ટેલ પેનલ છે, ખાલી આજે એનએસ લખેલું આવે ને એ ઝાંખું પડી ગયું છે, બાકી સ્ટીકર એમને એમ છે, પણ કંઈ બ્રેક નથી, પણ થોડું ઝાંખું તડકાની હિસાબે પડી ગયું છે, બરોબર છે. બાકી સીટ બી ઓકે છે. પછી પાછળનું ટાયર મિત્રો બ્રાન્ડ ન્યૂ, ટૂંકમાં સમજી લો પંચ્યાસી ટકા જેવું પાછળનું ટાયર છે. પાછળનો પંખો લાગેલો છે મિત્રો, પછી એની આગળનો પંખો આવે એ પણ લાગેલો છે. કસ્ટમર સારો છે, બાકી એને ચલાવવામાં વાળા બધી આ બધી કાઢી નાખે છે, આ ને આ ને અને હાંધા મેળ વગરની ગાડી કરી નાખે, તો એવું નથી. જેન્યુન કસ્ટમર છે એટલે બધા પંખો છે. પાછળનો લાગેલો છે પંખો, આ ટેલ લાઇટની પૂંછડી લાગેલી છે, એમાં ઇન્ડિકેટર કમ્પ્લીટ છે, સારી ગાર્ડ લાગેલું છે, બરાબર છે. અને બીજી વસ્તુ મિત્રો, કાર્બોરેટરવાળી ગાડી છે. આ મને કસ્ટમરે સિલેક્ટેડ ગાડી લીધેલી હશે મિત્રો, કારણ કે તમે જોજો હવે બધા ઇન્જેક્શન સિસ્ટમ તો એ બેસ્ટ ઓપ્શન છે, બેસ્ટ ફાયદો છે કે ક્યારે ભવિષ્યમાં કંઈ ખરાબ થાય તો તમે ગમે ત્યાં રિપેર કરાવી શકો મિત્રો. આ સાઈડ ફ્યુલ ટેન્કમાં તમે જોઈ શકો છો ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ડાઘા નથી. અને એન્જિનની કન્ડિશનની વાત કરું મિત્રો, તો એ અત્યારે નોર્મલ સર્વિસિંગ માટે પણ પાના નથી લાગેલા, પેટી પેક એન્જિન છે મિત્રો ગાડીનું, બરોબર છે. અને કિંમત માત્ર આની રહેશે એકસઠ હજાર રૂપિયા મિત્રો, sixty one thousand rupees. All over ગુજરાતમાં ડિલિવરી થશે, ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે મિત્રો, માત્ર ક્રેડિટ કાર્ડ ઉપર જ લોન થશે, બીજું કોઈ અધર ઓપ્શન નથી. અને બીજી વસ્તુ, કદાચ ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી જોતી હોય તો ફૂલ પેમેન્ટ કરાવ્યા પછી જ ડિલિવરી થશે મિત્રો, બરોબર છે? અને બીજી વસ્તુ, નામે કરાવવાનો ખર્ચો આમાં અલગ થશે. ગાડીમાં ચાર હજાર પિસ્તાલીસો જેવો ટ્રાન્સફરનો ખર્ચો આવશે. અને ગાડી તમારે ડિલિવરી જો જોતી હોય ઓલ ઓવર ગુજરાતમાં તો જે ડિલિવરી ચાર્જ લાગશે એ પણ અલગ થશે, કસ્ટમરની ઉપર જ રહેશે મિત્રો. અને મિત્રો, જેન્યુન કન્ડિશન છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એનએસ ગાડી મિત્રો, બજાજ ઇન્ડિયન કંપની છે, સારી વસ્તુ બનાવે છે. અને એનએસ સ્પોર્ટ્સ બાઇક લેવાનો જેને શોખ હોય એના માટે the best વસ્તુ છે એનએસ. હલાવતા હશે ને ખ્યાલ જ હશે કે એનએસ એનું મારે ટૂંકમાં વધુ તમને સમજાવવું પડે એવું નથી મિત્રો. એનએસ પિકઅપમાં પણ કંઈ ઘટે નહીં, પણ આ એકસો પચીસ સીસી છે, થોડું જે એકસો સાઠ સીસી અને બસો સીસી કરતાં પિકઅપ ઓછું આવશે, પરંતુ પિકઅપ તો આવશે જ, પણ બસો સીસીની હારે નહીં આવે મિત્રો. અને પ્લસ એવરેજ આપશે મિત્રો, એટલે સીન શોટની સાથે તમારા ખીચાના પૈસા પણ બચશે મિત્રો. તો ફટાફટ બુકિંગ કરો મિત્રો. આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં જનતા ઓટો ઉના મિત્રો. એની ટાઈમ કંઈ ક્વેરી હોય તો તમારા ભાઈને ફોન કરવો મિત્રો. બાકી તમારો ભાઈ બેઠો જ છે.